રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અટાણે જો નવું વાગ્યા ને આજ થોડુંક વિડીયો ચાલુ કરવા મોડો થયું ને કાલે તો આ વિડીયો જ જોતો હતો, કારણ કે પમણે દી બખલે કરતા ના સાંજોથી ને પાછા અડવાણે રોકાણ હતા, પછી થોડું ઘણું કામકાજમાં પડે હતા, પછી તાર વિડીયો ન બનાવ્યો. જો આજે તમે વિડીયોની શરૂઆત કરા તો એવું બધું હે. જસુ જો ઘેર હે ને હું તમે કુંડા ભરતો હતો, હું કે વિડીયો ચાલુ કરીએ. હમણાં કહું ટાઈટ પડે ને બહાર નીકળવાનું મન નથી થતું, પછી ઘરમાં બેઠા મોડું હતું, પછી નિરેતી કેમ સરીએ, કારણ કે બીજું જજુ તો કંઈ કામ હોય નહીં, થોડું ઘણું કંઈ કામકાજ હોય એ થઈ જાય એટલે કરતાં વાર ન લાગે. આગળ જો ભીહુન પાણી કરીને બાંધી દીધું, પછી કુંડા ભરી લીધા, ભીહુન નાખી દીધું, હે આગળ પાણી પીવડાવે બકાલામાં ને બગીચો ભરવાનો હે, પછી પાછું ફ્રી, પછી ભીહુન એક ફેરે નાખે, પછી અંદર બાંધી દેવાની, દસ સાડા દસ થાય તો ફ્રી થઈ જાવ. એ જશું નહીં, બહુ કંઈ કામકાજ ન હોય, એની વાર ન લાગે છે ફ્રી થતા. એવું બધું હે. તો હાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અચ્છા ને બે દી પછી આવો હું વ્લોગ બનાવવા ને કાલનો વ્લોગ થોડોક નાનો આવ્યો અહીંયા, કારણ કે યોગેશ લગ્નમાં ગયા હતા એટલે બહુ કંઈ જાજુ શૂટ નહોતું થયું ને પછી ઉજાગરા ઉતા ને કાલે એ હાંજી સેટ આવ્યો એટલે કંઈ વિડીયો બનાવ્યો જ નહોતો. આજ પાછું રેગ્યુલર કામ ચાલુ થઈ ગયું. યોગેશ કુંડા ભરી લીધા, બગીચો પીવરાવે ને એ હે ને આ બકાલો પછી ઓલું ખડ બપોર પછી પીવરાવવાનું હે. બકાલાના ત્રણ કિયારા હે, આમાં લહણ ને ઉગે ગયું કેવું થાય એવું એ ગું તો ઠાવકું એવું ઝૂમ કરવું પડશે ને કે એક દી જીરા ને જી થાય. મેં બે દી પહેલાંના વ્લોગમાં જીરું બતાવ્યું ને જીરું બહુ દેખાતું ને ઝૂમ કરતા ભૂલે ગઈ જેમ ગાયું આવ્યું ઠાવકું એવું થાય. લહણ પછી આમાં બધું બકાલું હે, મેથી, ધાણા વાવતા હતા ને આ ક્યારે કામ આવ્યું ને એ મને પાકા ખબર ને. આમાં વાવ્યા ગાજર, ગાજર તો કંઈ બહુ દેખાતા ને કામ હોય ગાજરનું. મૂરા એવું તો ટાઈટ હે, કોઈ વાત જવા દ્યો, પવન હે.
જ્યાં જોવો જ દેખાય. સારું હે, માથેથી ઉતરે જાય ઓઢણી તો એવી ટાઈટ લાગે. ને તમારે કેવી ટાઈટ પડે કે જે હમણાં બે દી થયા હતા એવી ટાઈટ પડતી, ઓહો વાત જવા દી. લગન અટાણે હોય ને આવા ટાઈમે એને બહુ ઓયલું થતું હોય, ટાઈટ લાગે. જોકે રમતા હોય એને તો કંઈ ન હોય, રમે એને તો ટાઈટ ઉતરે જ જવાની હે, પણ તોય ટાઈટ શિયાળામાં મરે જ. હાજી હવારી નીકળવાનું મન ન થાય. હવારી હાથ થાય ને હારા હાથ તો એ ન થાય કે બહાર નીકળીએ, એટલી ટાઈટ હોય. બે દી થયા બહુ હતી, આજ તો ઓછી પડી હતી, સારું હે. યોગેશે મોટર બંધ કરી દીધી ને આવે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય તો પહેલાં તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવો નવો પ્રેમ ને સપોર્ટ દેતા રહેજો. તે અમે વ્લોગિંગ કરવાની હમણાં મજા આવે, વિડીયા બનાવવાની. ને હમણાં હે ને કંઈ નવીન કંઈ ખાસ નથી. હું લગ્નમાં ગાતા બખલા ગાતા, જેની ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરીઓ જોયું હે એને ખબર હે, પણ ના હે ને કંઈ શૂટ કર્યા કરવાનું કંઈ મેળ નહોતું આવ્યું. કારણ કે આપણે કાંઈક લગ્નમાં ગાવ હોય ને થોડોક એન્જોય તો કરવો જોઈએ ને. ત્યાં કાં રિસેપ્શન હતું તો રમવું હતું, એટલે કંઈ યોગેશે વ્લોગિંગ નહોતું કીધું. હું હોત તો વરે થોડું ઘણું કરત ઉતારત. ને અમારે બોરડીમાં જોવો બોર કેવા આવ્યા, બહુ જ ને બોર આવ્યા પાકે તો એ પહેલાં મેં દેખાડ્યા હતા. હોત બહાર આ એટલે આવી છે ને પાન પાન ઓછા દેખાય, બોર આવી છે એટલે હે ને થોડોક હ બગડે જાય. હજી તો હેઠા જોવા ને ગીરે નાથી ને આ પેક થઈ ગયું, આથી અમે ખાસો રાખ્યો તો જવાનો. મલક બધા હે આમાં હજી ઓછા દેખાય, હજી લીલા હે ને કાસા હે. યોગેશ ભીહુન નાખે ને હે. મેં ઘરનું કામ તો કરી લીધું, થોડું ઘણું આ પીવરાવવાનું હે તો યોગેશની લાઈનને ફેરવવા લાગે. અટાણે દહ વાગ્યા ને અમે ખાઈએ હેડી. કાલે યોગેશ લેવા જી હેડી મીઠી હે.
હમ
કાલે એટલી ખાધી હતી ને આજે પાસે ખાય ને પોસી હે. આ હે ને એ વધારે પોસી છે ને કારી હે ને એ જરાક કઠોર હે ને, કારી બહુ મીઠી હોય.
કારી કઠોળતા હોય થોડી.
ના ના પોસી હોય એ ત્યાં રેવા વાળા માણસ ઉપર આધાર, માણસને લેતા ન આવડે
ના ના, આવ્યું બધું આવ્યું હતું. મેં દહ કાતરિયું શેક કરીને બે કાતરિયું લીધી.
એવું બોલો.
કે દહ કાતરિયું શેક કરે ને પછી આ બે કાતરિયું લીધી.
તો હાલો, તમારે કોઈની હેરડી ખાવી હોય ને તો અમે આટા નાખીને હીરાવ લીધું, ઓરો ને બાજરાનો રોટલો ને રોટલી, ફૂલકોબીનું શાક ને આજ બે બે શાક હતા. યોગેશને ન ભાવે ફૂલકોબીનું શાક ને અટાણે હેરડી ખાઈએ પાછા બીજો રાઉન્ડ.
હમ
અમે હેરડી ખાઈ લીધી ને એવું
ભેહું બદલાવી.
હમ ભીહું બદલાય છે. યોગેશ બદલાય છે, હું વિડીયો શૂટિંગ કરવા આવી. એ કે થોડીક વાર ફોન કપડે રહી તો હું ભીહું બદલાવ.
મેં એમ જ કીધું તું આવી વિડીયો ઉતારવા,
હેરડીનો ઓડી કરવી એટલે આવે ને.
બાકી હું જ કઈ ભેહું બાંધા.
બે દી થયા તમારો હતો પોતો નું તો.
બે દી થયો બહાર હતો.
હા, પછી હું બદલાવતી ને બાંધતી ને, પણ મારે વિડીયો તારે ઉતારવાના નો, એ મારે વિડીયો ઉતારવાનો. મશીન રૂગડન થઈ જાય તો હુકવે નાખે. ને આ બાજુ ભીહું બદલાય છે.
તો તમે જો હું મારો ભાગ્ય બે છે ને વાયર બાંધી છે, કાયમ ગાયું આવે ને જો આગળ જામનગર બધું વાયર લઈ ગયું, એમાં જો આગળ વાયર બાંધી દેવો ઝીણા. આ ડબલ વાયર બાંધી દઉં પછી ઝીણી છે ને લાઈટો લેવા મારા બાપુ એ લગાડે દી તો એવું બધું છે. જો આ રીતે એક જણો આટ્યો વારતો જાય ને એક જણો જો વાયર ખોલતો જાય. એટલે હું હું ખોલતો હતો, એટલે બીજો પાછો આવે કે ભાગી એ બે એવું કરે ને હું ઉપર છે. પછી જે આમાં આજી પટ્ટી રહી ને આથી લે હે તો આ જો વીડી છે ને ના સુધી કોથળી બાંધવાની હે ને પેલી પટ્ટીમાં જો આથી લે આ ઝાડવેથી લે નાખું જો એને જો આ સુધી ટીસી સુધી હે ને દિવાળી બાંધવી. બસ દિવાળી બાંધી દે એટલે પછી કાં ગયું આવે નહીં. ઓલી વયસમાં જો આ ફેંટલું પડ્યો જો આ રહ્યો, જરા હું લઈ આવું હમણાં.
ચાર વાગ્યા ને યોગેશ બુલેટ કાઢે. એને હે ને વાયર ઘટ્યો બાંધે હે ને શેરી ગમ ખેતરના ફરતે, તે વાયર ઘટ્યો ને તે લેવા જાય. તે હું કાકે કંઈક નાસ્તો લેતા આવજો, ભૂખ લાગે તો નાસ્તો લેતા આવજો દાબેલી.
પાકો. તો વિજાની અંદર જો ગિરિરાજ ફાસ્ટ ફૂડ હે ના એ બધું જો નાસ્તો નાસ્તો એટલો લઈ લીધો, હવે નીકળીએ અહીંથી. એ સીધા ઘેર જઈને મને
યોગેશ વાયર લેવા ગયા હતા ને ભૂખ લાગી હતી તે મેં હતું એટલે મેં આગળ કીધું હોય તે દાબેલી લેવા ને આ નામ બોલો કચોરી ભેળ.
કચોરી ઘર
આ બાજુ દાબેલી છે, ચટણી બે જાતની કાં જડે વિજનમાંથી.
વિજયમાં
જો યોગેશ આગળ લેવો તો નાસ્તો તો કરી લીધું ને આજે છે ને અમારે રામ પ્યારીનો birthday છે. મને આજ સ્નેપ આવ્યું ને, આપણી સ્નેપમાં વરસ દી પહેલાંની જે ફોટા હોય ને એ આપણે બતાવે, પાછું વરસ ફેરીને આવે એ પાછું મને ભૂલાઈ ગયું, નકર મને બે દી પહેલાં યાદ તો હતું. તો આજે મારી રામ પિયારી વરસ દીની થઈ ગઈ.
કેવી મને તારીખ યાદ આવે કે ચૌદ તારીખ સુધી બારમા મહિને. ઓ તારો નથી, તારો મને નથી ખબર, મને મારી રામુનો ખબર છે.
હા
વરસ દિન છે, કાંઠે વધે તો સારું, વરસ દિન છે.
બઠડી છે.
અને આ વાયર ઘટ્યો હતો.
હા હે, લે લેટું કરવાનું હોય.
હમ યોગેશને હે ને ખડ પીવડાવું ને બકાલું પીવડાવું. ને આજે બહુ લગભગ લોંગ વિડીયો નહીં આવે, જોયો ને કાં હોય. આ લ્યો વિડીયો.
એ જ બાંધવા જવું. હા, જો આ રીતે કંઈક કરીએ. હું આ રીતના ખોલતો જા વાયરને વાંથી જો મારા ભાગ્ય વીટતો હવે હેરખું. આપણે કે ઝટકાનો વાયર આ હે, એમાં કાં દિવાળી હરખ્યું થાય. ઓલા વાયર થોડોક જાડો, પણ આ જે વાયર છે થોડોક જાડો છે, આ હાવથી ઝીણો છે. જોઈ શકો અડધો અડધો જ ફેર છે આ બેની. આમાં દિવાળીઓ થાય કહેવાનું થાય મારા બાપુને. પછી આ લઈ આગળ કિલો એક જેવું. હા તો હાલો અમે દિવાળીઓ કરી.
અટાણે સાત વાગ્યા ને હું હે ને રોટલા બનાવતી હતી. યોગેશ આગળ ખેતરમાં ગયા હતા, તમને ખબર જ હે, વિડીયો બનાવ્યો ના?
લાઈક ન થઈ.
હા, એમાં કામ ફોલ્ડ હે એ કાલે ખબર પડે. પાછું હે ને અંધારું થઈ ગયું છે. અમારે પાડોહીન થાય, હું કાલે દેખાડી હાજી.
હમ
કઈ આજ થાય તો ખરી, પણ આજ ત્યાં પરવાને તો હું રોટલા ને એકદમ સોળે સોળે રોટલા ને યોગેશને જાવું ના ને ટાઈટ હદબાઈ છે ને અમારે મીનુ બાઈ બોલતી ને આ વિડીયાનો એન્ડ અમે જ કરીશું.
પરવારને હમ આવા નવા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો ને આવો નવો સપોર્ટ કરતા રહેજો, સારી સારી કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો.